સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે આવ્યા છે અને તેના એક દિવસ અગાઉ લિંબાયત વિસ્તારમાં પોલીસ છે તે રિહર્સલ કરી રહી હતી અને તે સમયે એક પંદર વર્ષીય દીકરો સાયકલ લઈને નીકળે છે. નથી તેને ખબર પ્રોટોકોલની કે નથી તેને પોલીસના કાયદાની ખબર, પરંતુ આ પોલીસ અમલદાર છે તે સત્તાના મદમાં રાસ્તા હતા અને આ નાનો દીકરો છે તેને ટીચી નાખે છે. અંતે આ પોલીસ અમલદાર વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતના પ્રવાસે છે અને પ્રોટોકોલ મુજબ ગઈકાલે લિંબાયતના આ રોડ પર પોલીસ તેનું રિહર્સલ કરી રહી હતી, કેમ કે કોન્વોય ત્યાંથી પસાર થવાનો હતો. પરંતુ તે જ સમયે પંદર વર્ષીય નાનો દીકરો તેની સાયકલ લઈને રોડ પર ચલાવી રહ્યો હતો, તેની મજામાં સાયકલ ચલાવતો હતો. તે સમયે આ બી કે ગઢવી, જે પોતે મોરબી જિલ્લાના છે, પરંતુ પ્રધાનમંત્રી સુરત આવવાના હોવાથી ત્યાં બંદોબસ્તમાં તેમને ફાળવવામાં આવ્યા હતા, તે આ બાળકને સાયકલ લઈ જતા જોતા પિત્તો ગુમાવે છે, આ બાળકના વાળ ખેંચે છે, તેને ફટકારે છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ ઘટનાને લીધે પોલીસ છે તે લોકોને ફટકારી રહી છે તેવું લોકોના મનમાં ફરી એક વખત દ્રઢ પડે મનમાં વસી જાય તેવી ઘટના આ બની છે. અંતે સુરતના પોલીસ કમિશનરે મોરબી જિલ્લાના પોલીસવાળાને પત્ર લખ્યો અને તાત્કાલિક રૂપે સુરત બંદોબસ્તમાંથી આ સબ ઇન્સ્પેક્ટર બી કે ગઢવી છે તેમને ખસેડી લેવામાં પણ આવ્યા છે. જે પ્રકારે અત્યારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ મોરબી જિલ્લાના પોલીસવાળાએ આ સબ ઇન્સ્પેક્ટર બી કે ગઢવી છે તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરી છે અને એક વર્ષ માટે તેમના પગાર વધારાનો જે ઈજાફો છે તે અટકાવી દેવામાં આવશે તેવી તેમને નોટિસ પણ અત્યારે બી કે ગઢવીને ફટકારી છે. પરંતુ આ ગુજરાતની પોલીસ છે તે વારંવાર સામાન્ય લોકોને કેમ ફટકારે છે તે સૌથી મોટો સવાલ છે. આ પોલીસ વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય કે પછી ગૃહપ્રધાન જ કેમ ના હોય કે અન્ય વીઆઈપી જ કેમ ના હોય, તેમના બંદોબસ્તમાં મોટા ભાગે વ્યસ્ત રહેતી હોય છે અને વ્યસ્તતાના વ્યસ્તતામાં આ પોલીસ હવે ક્યાંક ને ક્યાંક માનસિક રૂપે બીમાર થતી જાય છે તેવું કહો તો પણ અતિશયોક્તિ નથી. આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગૃહ વિભાગે જે પ્રકારે તપાસના આદેશ આપ્યા હતા અને અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે તેવી વાત પણ સામે આવી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.